અસલામુ અલૈકુમ બાળમિત્ર, કેમ છો બાળકો? મજામાં છો ને? આપણી શાળાનું નામ છે સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. આપણું ધોરણ છે સિનિયર કેજી. વિષય છે ગણિત અને વિષયાંગમાં આજે આપણે 21થી 30 સુધી લખો શીખીશું. 21થી 30 અંકો લખો. આ શું છે બાળકો? બગડ એકડ 21. એની સામેના ખાનામાં લખો સારા અક્ષરે, બગડ એકડ 21. લખ્યું? હવે એની નીચે આ શું છે? બે બગડા 22. લખો, બે બગડા 22. આ શું છે? બગડ તગડ 23. લખો સામે, બગડ તગડ 23. બોલી બોલીને લખજો બાળકો. હા, આ શું છે? બગડ ચોગડ 24. એની સામેના ખાનામાં લખો, બગડ ચોગડ 24. આ નીચે શું છે? બગડ પાંચડ 25. લખો એની સામેના ખાનામાં, બગડ પાંચડ 25. આ શું છે? બગડ છગડ 26. લખો, બગડ છગડ 26. આ શું છે? બગડ સાતડ 27. લખો સામે, બગડ સાતડ 27. આ શું છે? બગડ આઠડ 28. લખો એની સામેના ખાનામાં, બગડ આઠડ 28. આ શું છે? બગડ નવડ 29. લખો સારા અક્ષરે, બગડ નવડ 29. હવે આ છેલ્લે શું છે? તગડે ને મીંડે 30. લખો અહીંયા સામે, તગડે ને મીંડે 30. બાળકો, તમને શાળામાંથી ગણિતની બુક આપી છે, તેમાં પાના નંબર 40 પર 21થી 30 અંકો લખો. આખા પાના પર સારા અક્ષરે લખવાનું છે.
હવે 21થી 30 સુધી અંકો લખો. ઉપરથી જોઈને આપણે ખાનામાં નીચે લખવાનું છે. ચાલો બાળકો, મારી સાથે બોલતા જાઓ અને લખતા જાઓ. આ શું છે? બગડ એકડ 21. એની નીચેના ખાનામાં લખો, બગડ એકડ 21. લખ્યું? એની બાજુમાં શું છે? બે બગડ 22. લખો એની નીચેના ખાનામાં, બે બગડ 22. આ શું છે? બગડ તગડ 23. લખો નીચે, બગડ ત્રગડ 23. આ શું છે? બગડ ચોગડ 24. લખો એની નીચે, બગડ ચોગડ 24. આ શું છે? બગડ પાંચડ 25. લખો એની નીચેના ખાનામાં, બગડ પાંચડ 25. આ શું છે? બગડ છગડ 26. ની નીચે લખો, બગડ છગડ 26. આ શું છે? બગડ સાતડ 27. લખો એની નીચેના ખાનામાં, બગડ સાતડ 27. લખ્યું? ચલો, બાજુમાં શું છે? બગડ આઠડ 28. લખો એની નીચેના ખાનામાં, બગડ આઠડ 28. લખ્યું? ચાલો, આ શું છે? બગડ નવડ 29. લખો એની નીચેના ખાનામાં, બગડ નવડ 29. લખ્યું? ચાલો, આ શું છે? તગડે ને મીંડે 30. લખો એની નીચે, તગડે ને મીંડે 30. શાળામાંથી ગણિતની બુક આપી છે, તેમાં પાના નંબર 41 પર આખા પાના પર જોઈ જોઈને અને બોલી બોલીને 21થી 30 સુધી લખવાનું છે. બાળકો, લખશો ને? ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ. બીજા તાસમાં મળીશું આપણે. Bye bye.